ધોરણ સાત માં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ શાળામાં જ થઈ કેદ શાળાના મુખ્ય દ્વારે તળા જોઈ વિદ્યાર્થીનીઓ ગભરાઈ ગઈ બુમાબુમ કરતા વાલીઓ અને ગ્રામજનો પહોંચ્યા સ્કૂલે તળા તોડી કાઢવામાં આવી સત્તર વિદ્યાર્થીનીઓ ગઈ સાંજે આ ઘટના ઘટી હતી જેમાં વાલીઓ ગ્રામજનોએ લીધા શિક્ષકોના ક્લાસ માફી લખાવી મામલો શાંત પાડવા શિક્ષકોનો પ્રયાસ ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરાઈ તપાસ કસુરવાર શાળાના શિક્ષકો સામે કડક પગલા ભરવા માંગણી મારું નામ પ્રજાપતિ ભાગીરથીબેન મોહનલાલ હું પ્રાથમિક કન્યા શાળા નવા ગામના આચાર્ય છું એટલે એમાં શું છે જે તે ટાઈમે ઘટના બની તે વખતે અહીં બે શિક્ષકો હાજર હતા અને બે શિક્ષકો હાજર હોવાના કારણે આઠ ધોરણની શાળા છે બે શિક્ષકોને સાચવવા એટલે થોડું તકલીફ પાડું તો ખરું પણ તો એ બેને આખો દિવસ સાચવ્યા નીચે બે માની બિલ્ડિંગ છે તો નીચે એકથી પાંચ બેસાડ્યા બાલવાટીકાથી અને ઉપર છ સાત આઠ હતું અને એક જ શિક્ષક હોવાથી બધી રૂમમાં એ વારાફરથી કામ કરતા હતા જ પણ છૂટવાના ટાઈમે થયું એવું કે બધે બાળકો નીચે આવી ગયા અને સાતમું ધોરણ એવું હતું તો ઠંડીના કારણે ભાણું થોડું કાળું રાખીને ભણતા હતા અને બારણું ખુલ્લું જ હતું પણ કેવું કે બારણાને ખાલ ખુલ્લા બાણાને લોક મારેલું હતું એના કારણે ભાણું આડું હતું એટલે વિદ્યાર્થીઓને જ્યારે જોવા ગયા ને તો એવું લાગ્યું કે આ વિદ્યાર્થી ઘરે જતા રહ્યા છે પણ હકીકતમાં એ વિદ્યાર્થીઓને લેસન આપેલું હતું એટલે વાંચન લેખન ગણનનું એ વિદ્યાર્થીઓને જે લેસન આપ્યું હતું ને તે એક વિદ્યાર્થી બધા વિદ્યાર્થીઓને કામ કરાવતા હતા એટલે એમને ધ્યાન ના રહ્યું કે આખી સ્કૂલ છૂટી ગઈ છે પ્લસ એવું થયું એમાં ધ્યાન બાદ જતું રહ્યું કે એક બે શિક્ષકોને હેન્ડલ કરવાનું એટલા માટે રાષ્ટ્રગીતનું ગાન કરાવતા હતા ને તો તે દિવસે ભૂલમાં રાષ્ટ્રગીતનું ગાન ના ગવાયું અને ઇલેક્ટ્રિક બેલ પણ ચાલુ છે પણ એમ કે પેલું આખો દિવસ વાગે તે દિવસ આમાં પીરિયડ કંઈ બદલવાની કોઈ સિસ્ટમ હતી નહીં બે શિક્ષક હતા એટલે બે શિક્ષકોએ આખી સ્કૂલ સાચવવાની હતી પીરિયડ બદલવાના નહોતા એટલે ઇલેક્ટ્રિક બેલ ચાલુ પણ ના કર્યો એટલે કેવું કે એના કારણે ખબર જ ના પડી કે પાંચ વાગી ગયા છે એટલે નીચેથી વિદ્યાર્થીઓ જતા રહ્યા અને જે વિદ્યાર્થીઓ જે રૂમમાં બેઠા હતા ને એ રૂમ તો ખુલ્લી જ હતી પણ નીચે જે મેઇન ગેટના હતું ને ત્યાં તાળું મારીને વિદ્ય શિક્ષક જતા રહ્યા અને બસ આટલી જ ઘટના બની છે અને એમાં પછી વિદ્યાર્થીઓ ધીમે રહીને પછી એની હોશિયારીથી બહાર પણ નીકળી ગયા અને કોઈ વિદ્યાર્થીને કોઈ નુકસાન થયું નથી ફરજ ઉપર બે શિક્ષકો આસિસ્ટન્ટ શિક્ષકો બે હાજર હતા મુખ્ય શિક્ષક અને ઇન્ચાર્જ શિક્ષક અમે બંને ઓડિટ હતું ચાર્જ લીધા પછીનું પહેલું ઓડિટ હતું એટલે અમે બંને સાથે ગયા હતા અને બે શિક્ષકો જે હાજર હતા એમનાથી આવું થઈ ગયું છે લાગે છે કે બે જવાબદારી શું લાગે છે કે બે જવાબદારી કહી શકાય હા તો બે જવાબદારી તો કહેવાય પણ અમે એમને પણ અમને કડક સૂચના આપી છે એમના ખુલાસા પણ લીધા છે અમારા આગળ સુધી પણ વાત થઈ ગઈ છે અને પણ એમની રીતે પગલાં લેવાના જ છે તમારા દ્વારા કોઈ નોટિસ આપવામાં આવી છે ના મેં પણ એમને લેખિતમાં નોટિસ આપી છે મૌખિક સૂચના આપી પહેલાં પછી લેખિતમાં પણ મેં એમને આપ્યું છે તે બંને પણ મને લેખિતમાં ખુલાસા આપી દીધા છે કોઈ હોય કરી આ એ પણ અમને અહીં આવી ગયા છે અધિકારી સાહેબ શ્રીઓ પર અને એમણે અત્યારે તો નોટિસ તો અમારે પણ એમને મે ક્લાસમાં ખુલાસો આપી દીધો છે કે અમારાથી આ ભૂલ થઈ ગઈ છે લેખિત નોટિસ તો અત્યારે શું અમારા નાયકામાં ચાલે છે આવી રીતે એટલે અત્યારે લૌખિક સૂચના નથી મળી પણ મે મૌખિક મળી ગઈ છે શું નામ તમારું મારું નામ રાવળ રિદ્ધિ છે હું ધોરણ 7 માં અભ્યાસ કરું છું હવે પરમ દિવસ શું ઘટના બની છે જાણો પરમ દિવસ અમે સ્કૂલ માં દાખલા ગણતા હતા આ છોકરી અમને દાખલા ગણાવતી હતી અને અમે અંદર દાખલા ગણતા હતા ઠંડક હતી તે રૂમ બંધ હતો ને તે એક છોકરીને ઉપર બેને જોવા મોકલી પણ રૂમ આડો જોઈને છોકરી નીચે જઈ પછી એમ પછી એ દિવસ રાષ્ટ્ર ગીતા નહોતું ગવડાવી ટાઈમે હરખો હતો ને એટલા માટે અમને ખબર ના પડી કે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે પછી અમે નીચે ગયા પછી અમને તારું જોયું બંધ પછી અમને ખબર પડી કે બધા સ્કૂલમાંથી જતા રહ્યા છે પછી એમ પછી અમે હે ને બાજુના કાકાને બૂમ પાડી એમને ચાવી આપી પછી એમને રૂમ ખોલ્યો પછી અમે બહાર નીકળ્યા કેટલા બાળકો હતા અઢાર બાળકો હતા અમે મારું નામ પરમેશ્વર અદ્દાબેન અતુલભાઈ છે હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું

એટલે બેનો ખાલી નીચે બે જોપાન તારું મારીને જતા રહ્યા હતા એટલે અમે નીચે બે છોકરીઓનો રોજ રાષ્ટ્રગીત આજે નો એ દિવસ નતું ગવડાવ્યું